Business is a brain game. સામ, દામ, દંડ, ભેદ નીતિ અપનાવી જ પડે. ચાલો.
But Deva will finish it smartly. Deva?
બાબુ, તું આ વારંવાર દેવા દેવા કરે છે, તે આ દેવા સારો.
નમસ્કાર. રાજકોટના સમસ્ત જૈન સમાજના લોકોને મારા પ્રણામ. નિલેશ શાહ છું, અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટરનો કાર્યકર છું. Mahavir Swami કેવળ કલ્યાણકના જન્મદિન નિમિત્તે રાજકોટની અંદર નહીં, સૌરાષ્ટ્રની અંદર નહીં, પરંતુ ગુજરાતની અંદર પ્રથમ એક નાટ્યકૃતિ અમે સૌ દાતાઓની દિલેરી, ગુરુ ભગવંતોના આશીર્વાદ, સ્થાનકવાસી, દેરાવાસી, તેરાપંથી, દિગંબર, સમસ્ત જૈન સમાજના લોકો, જૈન સોશિયલના લોકો, જૈન જાગૃતિના લોકો, જૈન સંગીત ગ્રુપના લોકોના સહકારથી આજે બજાવવા માટે જઈ રહ્યા છીએ. અમને આનંદ એ છે કે ગુજરાતનો આ અમારો પ્રથમ શો છે, અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે. ગુજરાતનું ખ્યાતનામ એવું હેમુગઢી ઓડિટોરિયમ ખીચોખીચ માહોલની અંદર લોકો સ્ટેપ ઉપર પણ બેઠા બેઠેલા છે. આ નાટ્યકૃતિની વિશેષતા એ છે કે આને અંદર દ્વિઅંકી નાટક છે. દાતાઓની દિલેરી, રાજકોટના તમામ દાતાઓ એ અમને સહકાર આપ્યો છે. અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટરના માધ્યમથી અનેક પ્રકલ્પો જ્યારે અમે કરી રહ્યા છીએ ત્યારે અમારા શ્રીમતી હંસિકાબેન મણિયાર, કલ્પકભાઈ મણિયાર, મિહિરભાઈ મણિયાર અને આ પ્રોજેક્ટના પ્રણેતા એવા હર્ષલભાઈ મણિયારની ટીમથી આ કાર્ય કરી રહ્યા છીએ. રાજકોટના પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના તમામ લોકોને અમોને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે. જાણીતા તત્વચિંતક વસંતભાઈ ખોખાણી, કુમારભાઈ શાહ, આ દરેકનો અમને શુભેચ્છાઓ મળી છે. ગુરુ ભગવંતો શ્રી ધીરજ Muni Maharaj સાહેબ, Yashovijayji મહારાજ સાહેબ, જેપી ગુરુજી મહારાજ સાહેબ, એનો પણ અમને શુભેચ્છાઓ અને આશીર્વાદ પ્રાપ્ત થયા છે. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાએ અમારા કાર્યક્રમને જબરજસ્ત પ્રચાર પ્રસારના માધ્યમથી સફળ બનાવ્યો છે. આવતા દિવસોની અંદર અનેક પ્રકલ્પો અમે આ ટ્રસ્ટના માધ્યમથી કરવાના છીએ. મારી સાથે પરામર્શક તરીકે નવકાર મંત્રના આરાધક શશિકાંતભાઈ મહેતાના પરિવારના શ્રીમતી ભારતીબેન મહેતાએ પણ સખત જહેમત ઉઠાવી છે અને ગુજરાતના અમારા નીલોકભાઈ પરમાર કે જે નાટ્ય ક્ષેત્રે ખ્યાતનામ છે, એટલે રાજકોટના કલાકારોને જ અમે પ્રોત્સાહન આપવા માટે ગુજરાતનો પ્રથમ આ નાટ્ય પ્રયોગ કર્યો છે. આ નાટક સમાજલક્ષી અને કુટુંબ સાથે જોઈ શકાય. અત્યારના વિડીયોના આ યુગની અંદર, મોબાઈલના યુગની અંદર જ્યારે પરિવાર સહિતનો પ્રશ્નો છે, વિશ્વની અંદર જ્યારે આતંકવાદનો હુમલો થઈ રહ્યા છે, ત્યારે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ કે લડતી ઝઘડતી આ દુનિયાને પ્રભુ મહાવીર ચિંધ્યા રાહે જવું પડશે. તો એવો એક નમ્ર પ્રયાસ શાંત સુધારસના નાટ્ય દ્વારા અમે કર્યું છે. અને સૌથી અગત્યનું, આ નાટકની કથા બીજ ગુજરાતના ખ્યાતનામ લેખક અને પત્રકાર વૈદ મોહનલાલ ચુનીલાલ ધામીના શ્રી વિમલભાઈ ધામી દ્વારા થઈ રહ્યું છે. ફરી એકવાર રાજકોટના સુજ્ઞ જૈનો, જૈનેતરો, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સના પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સૌને જય જિનેન્દ્ર, પ્રણામ.
શાંત સુધારસ એક અદ્ભુત ગ્રંથ, કાવ્ય ગ્રંથ. Vinayvijayji મહારાજે અઢારમી સદીમાં આ કાવ્ય ગ્રંથ લખ્યો અને એની અંદર એટલું બધું સરસ મજાનું એને નિરૂપણ કર્યું છે સોળ ભાવનાઓનું. એમાંથી બાર ભાવના મુખ્ય, એમાંથી છ ભાવના એનાથી પણ વધુ તાકાતવાળી, વૈરાગ્ય ભાવ પ્રદાન, વૈરાગ્ય ભાવ ઉત્પન્ન કરતી. આવો ભક્તિરસથી ભરસભર ગ્રંથ, એનું આપણે નાટ્ય રૂપાંતર કરવું અઘરું પડે ખૂબ જ. આપણે મેં ચારેક મહિના બધા પુસ્તકોનો વાંચન કરી અને આપણા વરિષ્ઠ લેખક અને પત્રકાર વિમલભાઈ ધામીએ જે બીજારોપણ કર્યું હતું નાનકડી વાર્તાનું, એ વાર્તાને ડેવલપ કરીને ધીરે ધીરે અપ ટુ ડેટ નાટ્ય રૂપાંતર કર્યું. એને અનુકૂળ સંવાદો લખ્યા, એમાં ગીતો સંગીતની રચના કરી અને એટલું બધું આનંદ થયો આ કૃતિ કરતાં મને કે જનરલી આવા પ્રકારની કૃતિના નાટ્ય રૂપાંતર બહુ ઓછા થાય. એટલે આપણે મેં મને મહેનત કરીને હર્ષલભાઈ, ખાસ કરીને હર્ષલભાઈ મણિયાર, આપણા અરવિંદભાઈ મણિયારના દીકરા, એમનો અતિ આગ્રહ હતો કે મારે આ નાટક કોઈ પણ સંજોગોમાં કરાવવું જ છે. અને એમાં મને ભારતીબેન મળ્યા એમના દ્વારા. ભારતીબેન ખૂબ જ જૈન શાસ્ત્રના વિદ્વાન વ્યક્તિ છે અને ઘણા બધા પુસ્તકોનું એણે સંપાદન કર્યું છે, એકસો ને આઠ જેટલા. એટલે ભારતીબેનનો સહયોગ મળ્યો, વિમલભાઈ ધામી સામે સાહેબનું બીજારોપણ, હર્ષલભાઈનું અતિ આગ્રહ, અને આમ કરીને મારી ટીમ ટીમમાં સિનિયર કલાકારો ચેતન દોશી, પલ્લવીબેન અને બીજા છોકરાઓ, એટલે કૃતિ રંગોળી બની ગઈ સરસ મજાની. મને પણ સંતોષ થયો કે એક સારું ઉત્તમ કામ આપણે કર્યું છે અને આવા આવા પ્રકારના વિષયો ઉપર નાટકો થવા જોઈએ. સાચું મૂળ આ વાત છે આપણી. એટલે હું આ જાહેર અપીલ કરું કે ખરેખર તો આવા વિષયો શોધી શોધીને આપણે એનું નાટ્ય રૂપાંતર કરીને નાટકો પ્રત્યક્ષ કળા કરીએ તો એક અનોખો રંગ આવે ને આપણી સંસ્કૃતિ ખૂબ જ જબરજસ્ત છે, તાકાતવાળી, એ જળો હળો થાય. તો મારી આજે આજે શાંત સુધારસ નાટકના, હા, નાટકમાં નવ રસ હોય અને નવમો રસ શાંત રસ છે. તો Vinayvijayji મહારાજને ત્યારે શાંત રસ નવમો રસ છે, જે આઠ રસ શૃંગારથી લઈને વીર ને અદ્ભુત ને કરુણ ને બીભત્સ ને બધા જે આઠ રસ છે, એના પછીનો નવમો રસ શાંત, અને એ શાંત રસનું સુધારસનું પાન, ક્યાં વાત હે. Vinayvijayji મહારાજને વંદન કરી અને એટલું જ કહું કે અમને એક ઉત્તમ કૃતિ કરવાનું આજે આ મળ્યું છે, એનાથી મારું હૃદય ગદગદિત થઈ જાય છે. ધન્યવાદ.